Viramgam શહેરમાં આંગળીયા પેઢીના કર્મચારીનું અપહરણ કરીને માર મારી લૂંટની ઘટના સામે આવી છે. Viramgam શહેરના બસ સ્ટેન્ડ વિસ્તારથી આંગળીયા પેઢીમાં કામ કરતા કર્મચારીને માર મારીને લૂંટ ચલાવી ચાર શખ્સો ફરાર. Viramgam ટાઉન પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. મૂળ Viramgam શહેરમાં રહેતા, હાલ અમદાવાદ બોપલ ખાતે રહેતા દિનેશભાઈ વાડીલાલભાઈ સોની નાઓ Viramgam શહેરના દેના બેંકની ઉપર આવેલા આરકે આંગળીયા પેઢીમાં પૈસાની લેવડ દેવડ કરવાનું કામ કરે છે. ગતરોજ Viramgam શહેરના બસ સ્ટેન્ડ પાસે એક સફેદ કલરની ફોર વ્હીલ ગાડીમાં આવેલા અજાણ્યા શખ્સોએ આંગળીયા પેઢીના કર્મચારીને "તુમ ગાડી મેં બેઠ જા" તેમ કહીને અજાણ્યા શખ્સોએ હાથપગ પકડીને ગાડીમાં બેસાડીને તેમનું અપહરણ કરીને માર મારીને લૂંટ ચલાવવામાં આવી હતી. Viramgam ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ અજાણ્યા ચાર ઈસમો, જેની ઉંમર આશરે 30થી 35 વર્ષની, એક સફેદ કલરની વેગેનાર ગાડીમાં આંગળીયા પેઢીમાં કામ કરતા દિનેશભાઈ સોનીની લૂંટ કરવાના ઈરાદે અપહરણ કરીને લઈ જઈ કુલ રૂપિયા 3700 તેમજ રિયલમી કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 10,000 તેમજ સ્માર્ટ વોચ કિંમત રૂપિયા 1500 એમ કુલ મળીને 15,200ની લૂંટ કરી મોઢાના હોઠના ભાગે ઈજાઓ પહોંચાડી કારમાં આવેલા ચાર શખ્સો ફરાર થઈ જવા પામ્યા હતા. સમગ્ર મામલે આંગળીયા પેઢીમાં કામ કરતા કર્મચારી દિનેશભાઈ વાડીલાલભાઈ સોની, ઉંમર વર્ષ 64 નાઓએ Viramgam ટાઉન પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. Viramgam ટાઉન પોલીસે બીએનએસ કલમ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.